ગ્રામ્ય વિસ્તારમાંથી ઇંગ્લીશ દારૂની ત્રણસો એકસઠ બોટલો સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર L C B. Bhavnagar local crime બ્રાન્ચના માણસો ગારિયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દામનગર પાંચ ટોબરા રોડે દામનગર તરફથી ગારિયાધાર તરફ એક આઈ ટ્વેન્ટી વ્હાઇટ કલરની ફોર વ્હીલ ગાડી આવે છે અને ફોર વ્હીલ ગાડીમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂની ત્રણસો એકસઠ બોટલો સહિત કુલ રૂપિયા ચાર લાખ દસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે એક ઈસમ હાજર મળી આવેલ, જે અંગે તેના વિરુદ્ધ ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Anil Gohil, Bhavnagar.